નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી PR Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે સુરતથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે 21 વર્ષીય પરિણીતાનો આપઘાત. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરવામાં આવે તો સુરતના પાંડેસર વિસ્તારમાં 21 વર્ષીય પરિણીતાનો આપઘાત કરી લીધો હોય તેવી ઘટના સામે આવી છે. પ્રેમી સાથે વાત કરતી હોવાથી પતિએ ઠપકો આપતા પત્નીએ આપઘાત કરી લીધો હતો. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ અંગે મૃતકના પતિ શિવરામ પ્રધાનનું નિવેદન પણ લેવામાં આવ્યું છે. આ ઘટનાએ સમગ્ર પાંડેસરા વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પાંડેસરા પોલીસે ઘટના સ્થળે પહોંચી લિપ્સા રાણીના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.